V1 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માલપુર તાલુકાની પેટા ચૂંટણીનું પરિણામ આવી જતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિજયી થયા છે. માલપુર તાલુકાની બામણી બેઠકની ચૂંટણીનું પરિણામ આજરોજ ઘોષિત થતાં ભાજપના ઉમેદવાર મંગુબેન આર પૂજારા વિજયી જાહેર થયા છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે તેમના હરીફ ઉમેદવારને 378 વોટથી હરાવી જીત મેળવી છે. મંગુબેન પૂજારાનો વિજય થતાં ભાજપના કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને તેઓ સ્વરૂપે સરઘસ કાઢ્યું હતું. અહેવાલ જયપ્રકાશ જોશી, માલપુર.
આજરોજ ભારતીય જનતા પાર્ટીએ બામણી સીટ 378 મતેથી વિજય મેળવ્યો છે, ત્યારે પાર્ટીના તમામ હોદ્દેદારોનો, કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટી કે જે હંમેશા ઇતિહાસ રચવા સર્જાયેલી પાર્ટી છે અને આજે જ્યારે મોદી સાહેબ આપણા દેશ માટે આટલું કરી રહ્યા હોય ત્યારે એમના હાથ મજબૂત કરવા એ તમામ કાર્યકર્તાઓની ફરજ છે અને આ જ મતને ધ્યાનમાં રાખીને બામણી સીટના તમામ ગામના ઉમેદવારોએ બેનને ભવ્ય મતોથી વિજયી બનાવ્યા છે. એ બદલ તમામ કાર્યકર્તાઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
Preview.